આ એ જ ફેફસા છે જેની મદદથી અનેક લોકો એવરેસ્ટ ચડે છે અને 42.5થી 100 કિલોમીટર સુધીની મેરેથોન કે એનાથી ઉપર દોડે છે. પરંતુ જેમ કોઈ ટેલેન્ટેડ માણસને કોઈ દબાવી રાખે એમ આપણે વાંકા બેસીએ ત્યારે ફેફસા દબાઈ જાય છે. કઈ રીતે? અહીંયા જે ડાયાફ્રામ છે એ જ્યારે આપણું પેટ ખુલ્લું હોય ત્યારે સારી રીતે નીચે જાય છે અને એ જ સમયે ફેફસા સામે આવતા હોય છે. એટલે આપણું જે પોશ્ચર છે એ આપણા ફેફસા, આપણું પાચન અને સાથે સાથે આપણી અંદર રહેલી જીવનશક્તિ કે તરવરાટ એ બધાને દબાવે છે. કારણ કે આપણે જ્યારે ટટ્ટાર બેસીએ છીએ ત્યારે આપણું સહસ્ત્રાર ચક્ર ખુલ્લું હોય છે, પરંતુ વિજ્ઞાન પ્રમાણે આપણે જ્યારે ટટ્ટાર બેસીએ ત્યારે આપણા પોશ્ચરથી આપણો એક પણ મણકો ખોટી રીતે દબાતો નથી. અને વર્ષોથી વાંકા બેસવાની ટેવ હોય તો 2-4 દિવસ કે 2-4 વીકમાં સીધા નહીં બેસી શકાય, પરંતુ એ પ્રયત્ન તમે શરૂ કરશો તો ધીરે ધીરે 6 મહિનામાં તમારું ધ્યાન બી જશે અને બદલાઈ પણ જશો. હવે આનો ઈલાજ જે ફેફસા સાથે જ લાગુ પડે છે, આપણે કરવું શું? વાંકા બેસવાની ટેવ સુધારવી હોય તો આ જે હાથ છે એને આમ કરીને આમ કરીએ એટલે ધીરે ધીરે આખું શરીર સરસ સીધું થયું. હવે આને આમ કરીએ, બસ ખુરશીમાં બેઠા બેઠા જ શ્વાસ જેમ ચાલે છે એમ ચાલવા દઈને આ રીતે હાથને 1 મિનિટ રાખવાના અને એ જ ડિરેક્શનમાં ધીમે ધીમે છોડી દેવાના. આવું ત્રણેક વાર સવારે, બપોરે ને સાંજે કુલ 9 વાર કરશો તો તમારું પોશ્ચર આનાથી બદલાતું જશે અને સાથે જે આમ ટેવ પડી ગઈ છે એ ટેવ બદલવી પડશે. કારણ કે જો વધારે કલાક એવા દબાયેલા પેટે કે દબાયેલી કમરે આપણે બેસીએ છીએ તો જે ઉર્જા છે અંદર એ ઉર્જાનું આખું ચક્ર બદલાઈ જાય છે. આપણે વગર દવાએ, સમય આપ્યા વગર પણ ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેનો અમલ કરીએ તો આપણે સાજા રહી શકીએ છીએ. અને અનેકવાર કહ્યું છે એમાં આજે ફરીથી કહું છું, આ મારી વાત માન્યા વગર તમે એનો અમલ 6 મહિના કરો ને પછી જુઓ તમારા શ્વાસ કેટલા લાંબા થાય છે, તમે રૂટીનમાં તમારા મૂડમાં કેટલો ચેન્જ આવે છે અને તમારા પોશ્ચરની સહસ્ત્રાર ચક્ર પર કેટલી અસર પડે છે. કદાચ એટલે જ અગાઉના જમાનાની કહેવત છે, ચોટલી બાંધીને ભણવું. ચોટલી બાંધવી મતલબ ટટ્ટાર. કોઈની અહીંથી ચોટલી બાંધી દીધી હોય તો એ માણસ વાંકો ચૂકો થાય ના. તો આ ચોટલી જો આપણે સાજા રહેવું હોય પરમાત્માના કે કુદરતના હાથમાં આપી દઈશું.